આપણી દરબારી ઢોકળીનું શાક બનાવશું. તેના માટે મેં આમાં થોડું તેલ મૂક્યું છે. હવે મસાલા માટે મેં ગરમ મસાલો, રાઈ, જીરું, ધાણા જીરું, મરચું, હિંગ, હળદર અને મીઠું. ખડા મસાલામાં બાદિયા છે, લાલ મરચાં છે, તમાલપત્ર છે અને તજ ને લવિંગ. આમાં ક્રશ કરેલા મરચાં, આદું અને લસણ, મીઠા લીમડાને આપણે કટ કરવાનો, ક્રશ કરેલી ડુંગળી અને ક્રશ કરેલા ટમેટાની ગ્રેવી, ગાર્નિશિંગ માટે કોથમરી, ગળપણ માટે દ્રાક્ષ અને ટેસ્ટ માટે કાજુ. ચણાનો લોટ ફરજિયાત ચાળી જ લેવાનો, નકર એમાં તમે બનાવતી વખતે તમારે ગાંગડા રહેશે. વઘાર માટે છાશ અને પાણી. હવે આપણે ઢોકળી કેમ બનાવી એ આપણે જોઈએ છીએ. ગેસ એકદમ ધીમો જ રાખવાનો. અત્યારે એટલું ઢોકળીનું આપણે જે બનાવવાની છે એના માટે તો થોડુંક જ તેલ લેવાનું છે, ફક્ત 1 ટેબલ સ્પૂન જેટલું, બહુ ગરમ નથી થવા દેવાનું. એમાં જ આપણે હળદર, ઠંડુ થોડુંક ઓછું ગરમ હોય એમાં જ આપણે નાખવાની છે, નકર આપણો આ હળદરનો મસાલો બળી જશે. બીજું કાંઈ એમાં અત્યારે નાખવાનું જ નથી. ઢોકળી જેટલી બનાવવી હોય એના ટેસ્ટમાં તમારે આમાં અત્યારે મીઠું પણ સાથે નાખી દેવાનું છે. આટલું થઈ ગયા પછી આમાં બીજું 1 ચમચી ધાણા જીરું નાખવાનું છે, થોડી હિંગ નાખવાની છે અને 1 ચમચી જેટલું આમાં આપણે મરચું નાખશું. મરચું નાખીને ધીમા જ તાપે ચલાવી લેવાનું છે. ચલાવી લીધા પછી આપણે એમાં પાણી નાખી દેવાનું છે. મસાલો ન બળે એનું આપણે ખાસ ધ્યાન રાખવું. તમારે જેટલી ઢોકળી બનાવવી હોય એના પ્રમાણમાં તમે મસાલો અને પાણી લઈ શકો છો. આપણે અત્યારે 1 ગ્લાસ જેટલું પાણી મૂકશું. પાણી ઢોકળીનું ઉકળી ગયું છે. હવે પાણી ઉકળે એટલે આ ચાળેલો જ લોટ લેવાનો છે. એને આપણે આમાં થોડોક પહેલાં નાખશું. પહેલાં થોડો જ લોટ નાખવાનો અને પછી સ્ટેનરથી આપણે એને ચલાવી લેવાનું. પછી તમને એવું લાગે કે હવે લોટની જરૂર છે તો એ પ્રમાણે આપણે થોડો થોડો લોટ નાખતું જવાનું અને ચલાવતું જવાનું. બહુ જ જાડું બેટર નથી કરવાનું, થોડું સ્ટીક નહીં, માપે રાખવાનું છે ઢીલું. હવે આપણે જોઈ શકો છો કે આપણું આ બેટર ઢીલું છે, બહુ કઠણ નથી કરવાનું. થઈ ગયું હતું. એને અમે થાળીમાં તેલ ચોપડેલી થાળીમાં કાઢી અને થાબડી અને મૂકી દઉં છું. એને હવે આપણે 5 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં ઠરે છે, પછી બટકા પાડીએ ને ત્યાં સુધીમાં આપણે એને વઘારની તૈયારી કરી નાખવી. આપણે વઘાર કરશું એમાં મેં જીરું નાખ્યું છે, પહેલાં થોડી રાઈ નાખશું. રાઈ જીરાનો વઘાર થઈ જાય એટલે આપણે પહેલાં ખડા મસાલા નાખશું. રાઈ જીરા તતડવા માંડ્યું છે એટલે ખડા મસાલામાં લાલ મરચાં અને ખડા મસાલામાં આદુને એ નાખશું. હવે ખડા મસાલા નખાઈ ગયા છે. હવે આપણે એને થોડીક વાર સાતળવા દેશું. ખડા મસાલા સરસ સતળાઈ ગયા છે એટલે એમાં હું ડુંગળીનો વઘાર કરું છું પહેલાં. હવે આપણે ડુંગળી જરાક સતળાઈ ગઈ છે. હવે એમાં ટમેટાની ગ્રેવી નાખશું. એને પણ આપણે ફૂલ તાપે જ હવે આ પ્રોસેસ કરવાની છે. ટમેટાની ગ્રેવી છે એટલે ફૂલ તાપ હશે તો નહીં તમારે કાંઈ વાંધો આવે. અને એને આપણે થોડીવાર ચડવા દઈશું. એમાં આપણે અત્યારે આમાં ઢોકળીમાં આપણે લસણ ચડિયાતું જ જોશે એટલે લગભગ 2 ટેબલ સ્પૂન જેવું નાખવાનું છે. 1 ટેબલ સ્પૂન આદુનું ક્રશ, 1 ટેબલ સ્પૂન લીલા મરચાંની ક્રશ. એને આપણે ફૂલ ગેસે જ હલાવી લઈશું. અને લીમડાના પાન હું પાછળથી જ નાખું છું, અંદર બળી જાય એટલે એનું પોષણ ન મળે, તો કટકા કરીને હવે આપણે આ મીઠા લીમડાના પાન નાખ્યા. એ બધું ખૂબ જ ફૂલ ગેસે 5 મિનિટ 10 મિનિટ તમે રાખી શકો છો. હવે આપણે ગ્રેવી સરસ ગળી ગઈ છે તો એમાં મસાલા કરશું. તો અડધી ચમચી હળદર નાખીશ. આપણે ઢોકળીમાં મીઠું નાખ્યું છે એટલે અત્યારે અડધી ચમચી નાખું છું. અને ધાણા જીરું ચડિયાતું જોશે તો એ 2 ચમચી નાખું છું. પછી એને ચલાવી નાખવાનું. આ પણ તમે હજી ફૂલ ગેસે પ્રોસેસ કરી શકો છો. હવે આપણે લસણ તો અમને ક્રશ કરીને ઝાઝું જ નાખ્યું છે. કલર માટે જો તમે ખાંડેલું મરચું નાખશો તો એનો કલર સારો નહીં આવે, એટલે લસણ આપણે ક્રશ કરેલું ઝાઝું નાખ્યું છે. તો આમાં આપણે તીખું જોશે થોડુંક આ શાક તો જ મજા આવશે, એટલે એમાં 2 ચમચી મરચું નાખું છું. ગળપણ માટે આપણે પલાળીને રાખેલી કિસમિસ નાખું છું. ડાયાબિટીસવાળા કોઈ જમતા હોય એટલે આપણે આમાં શાકમાં ક્યાંય ખાંડ વાપરતા નથી. અને પલાળેલા કાજુના ટુકડા, એનો પણ તમને ટેસ્ટ આમાં સરસ આવશે. હવે આપણું ગ્રેવી બધી સરસ ચડી ગઈ છે. એમાં આપણે હવે છાશ નાખશું, એનાથી આપણે રસો બનાવશું. દહીંને ઝેરી લીધું છે એટલે 1 ગ્લાસ જેટલી મેં છાશ નાખી છે. ઢોકળી છે એટલે પાણી થોડુંક વધારે થોડું જોશે, એટલે એમાં થોડું હવે પાણી નાખશું આપણે. આપ અત્યારે પણ ફૂલ ગેસ રાખી શકો છો. હવે આપણે જોઈ શકો છો આપણું પાણી ઉકળી ગયું છે. હવે એમાં મેં આ ઢોકળીના પીસ કરી નાખ્યા છે, એ આપણે એમાં નાખી દઈશું. હવે ઢોકળીના પીસ નાખ્યા પછી આપણે એને 5 મિનિટ ઉકાળશું અને કોથમરીથી ગાર્નિશ કરશું.
હવે આપ જોઈ શકો છો, આપણું ઢોકળીનું શાક સરસ ગ્રેવીવાળું ચડી અને તૈયાર થઈ ગયું છે. અને એની સાથે મેં મસાલાવાળા પાપડ સર્વ કર્યા છે આજે, ગોળ, મસાલાવાળી છાશ અને રોટલી. તો આપને કેવું લાગે છે જોઈ અને બનાવજો અને પછી કોમેન્ટમાં તમે જવાબ આપજો. બધાને ઉર્મિલાબાના જય માતાજી. હવે 2 દિવસ પછી નવો વીડિયો મૂકીશ.